દહેગામ તાલુકાની આશા અને આશા ફેસિલિટેટર બહેનો પોતાની કામગીરી મુજબ પગાર ન મળતા અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. બહેનોનો આક્ષેપ છે કે કામ રોજબરોજ વધારવામાં આવે છે, ખાસ કરીને ઓનલાઈન કામગીરીનો ભાર વધારે છે, છતાં વેતન ખૂબ ઓછું આપવામાં આવે છે. હાલમાં આશા બહેનોને બે હજાર રૂપિયા અને ફેસિલિટેટરને બે હજાર ચારસો રૂપિયા વેતન મળે છે, જે મોંઘવારી સામે પૂરતું નથી. બહેનોએ ફિક્સ પગાર અને યોગ્ય વેતન આપવાની માંગ સાથે તાલુકા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. તેમણે ચેતવણી આપી છે કે માંગણીઓનો ઉકેલ નહીં આવે તો તેઓ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે.
અમારી માંગણી એ જ છે કે બંધારણના નિયમ પ્રમાણે સમાન કામ સમાન વેતન મળે. બે હજાર ત્રણ હજારમાં અમારું કઈ મહિને પૂરું થતું નથી. દસ હજાર બી મળતા નથી, એ બી ટુકડે ટુકડે મળે છે અમને. અને બે હજાર અને પચીસો પ્રોત્સાહક રકમ આશા અને આશા ફેસિલેટરનો, અને બે હજાર ટોપઅપ મળે આશા ફેસિલેટરને, અને પચાસ ટકા આશાના ઇન્સેન્ટિવ મુજબ મળે, એ પણ છ છ મહિના સુધી મળતું નથી. અને મોટા મોટા અધિકારીઓનો પગાર દોઢ દોઢ લાખ હોય એમએલએનો, તો એ દર મહિને થઈ જાય છે, બરાબર? એટલે અમારી એ જ માન્ય છે કે રોજ અમે કામ કરીએ છીએ. મારી આશાઓ જ્યાં આરોગ્યના કોઈ મોટા અધિકારી કે કર્મચારી ના પહોંચી શકે તો છેવાડાના વિસ્તાર સુધી ઘરે ઘરે જઈને આરોગ્યની નમોશ્રી યોજના, અતિ જોખમી એ બધી સગર્ભાઓના ઘરે જઈ જઈને સેવાઓ આપે છે, એમને લાભ અપાવે છે. સિવિલમાં અડધી રાત્રે સમય બમયની ચિંતા કર્યા વગર રાત્રે પણ આશાઓ જોખમી સગર્ભાનો જીવ બચાવે છે. અમને જ્યારે બે હજાર સાતમાં લીધા, આશાઓની પોસ્ટ આવી જ્યારે અઢાર ઓગણીસ વર્ષ પહેલા, મારે બી સોળ વર્ષ થયા આ જોબમાં, પણ ત્યારે નક્કી કર્યું હતું કે માતા અને બાળ મરણ અટકાવો અને ફિલ્ડ વર્કની કામગીરી કરો. પણ અત્યારે કોરોના આવ્યો એના પછી અમે કોરોનામાં લોકોના જીવના જોખમે કામ કરી.
સત્તર વર્ષથી હું નોકરી કરું છું, ત્યારે અમને ખાલી એએનસી બહેનોને હાચવવાનું જ કીધું હતું બાળકોને. અત્યારે બધી જ કામગીરી ઓનલાઈન, બધી કામગીરી અમને સોંપી દીધી છે. કોઈ મહેનતાણું મળતું નથી. મેં આ માનદ વેતન ઉપર અમને નહીં ચાલે. ફિક્સ પગાર જોઈએ, માનદ વેતન નહીં ચાલે. અને પચીસો રૂપિયા પચીસ રૂપિયા આપે છે, એમાં આટલી મોંઘવારીમાં અમારું કશું પૂરું થતું નથી. એક તેલનો ડબ્બો પણ નહીં આવતો, એટલા પચીસોમાં અમારો વધારો નહીં આવતા. આંગણવાડી બહેનોનો ચોવીસ હજાર પગાર, અમારે કશું જ નહીં.